નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો બી વન ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. ચૂંટણી પંચની એસએસસી ટીમે ઝડપી પાડી શંકાસ્પદ રોકડ. હરીશ પરમાર નામના વ્યક્તિ પાસેથી મળી આવી છે તેર લાખ પચાસ હજાર જેટલી રોકડ. બોડેલીની જમીન વેચી તેના આ પૈસા છે હરીશ પરમાર. ચૂંટણી પંચ દ્વારા હાલ હરીશ પરમારની કરાઈ રહી છે પૂછપરછ. B one news, Vadodara.
અ, અ, કાલની તારીખમાં એટલે ચોવીસ એપ્રિલના રોજ આશરે સાંજે ચાર વાગ્યાની આસપાસ તરસાલી ચેકપોસ્ટ ઉપર જે એસએસટીની ટીમ કાર્યરત હતી ત્યાં એમને એક ફોર વ્હીલરમાંથી રોકડ અમાઉન્ટ મળી છે, આશરે તેર સાડા તેર લાખની આસપાસ, અને દસ લાખથી વધારે અમાઉન્ટ હોવાથી જે ઇન્કમટેક્સ ડિપાર્ટમેન્ટ છે એના દ્વારા અત્યારે એનું ઇન્વેસ્ટિગેશન ચાલી રહ્યું છે.